ભરતખંડ ભૂતલ ઉપર દ્વાપરયુગની સમાપ્તિમાં પૂર્ણ પુરુષોત્તમ પ્રભુ શ્રીકૃષ્ણ રૂપે અવતર્યા ત્યારે મથુરાની જેલમાંથી શ્રીમદગોકુલમાં પધાર્યા. જે લાભ વસુદેવ દેવકીજીને ના મળ્યો તે શ્રી નંદ યશોદાજીને મળ્યો. અગિયાર વર્ષ અને બાવન દિવસની દિવ્ય લીલા યાદગાર બની ગઈ. શ્રી સુરદાસજીએ તેથી જ કહ્યું કે જો રસ બ્રહ્માદિક ન પાયો, સોરસ ગોકુલ ગલીન બહાયો. ત્યારબાદ પ્રભુ શ્રી મથુરાજીમાં ચૌદ વર્ષ બિરાજી, ત્યાંથી શ્રી દ્વારિકાજીમાં સો વર્ષ બિરાજ્યા. પ્રેમભૂમિ વ્રજનો પ્રેમ કદી ના ભૂલાયો. જ્યારે શ્રી યશોદાજી વયોવૃદ્ધ થયા તે સમયે તેઓએ લાડકવાયા લાલાને યાદ કરતા પ્રભુ પ્રગટ થયા ત્યારે ફરીથી લાડ લડાવવા એક અવતારની ઈચ્છા પ્રગટ કરી. શ્રી ઠાકોરજીની કૃપાથી તેઓ શ્રી કર્માબાઈ રૂપે પ્રગટ્યા. સ્થિતિ ગરીબ પણ અંતરની અમીરાત ઘણી હતી. જ્યારે ધનુર્માસ આવે ત્યારે વહેલી પરોઢે જાગી લાલાને માટે ખીચડો સિદ્ધ કરતા. જગન્નાથપુરીના મંદિરમાંથી બાલ સ્વરૂપે પ્રભુ તે આરોગવા પધારતા. વર્ષો સુધી આ ક્રમ ચાલ્યો અને જ્યાં શરીર વૃદ્ધ થયું. એક દિવસ મોડું ઉઠાયું, લાલો આવ્યો અને ખીચડો તૈયાર થયો ન હતો અને મંદિરે શંખ ઘંટ વાગતા તેને જલ્દીથી મંદિરે પધારવું થયું. આકુળ વ્યાકુળ કર્માબાઈ ખીચડાનું પાત્ર અને લાકડીનો સહારો લઈ મંદિરે પધાર્યા. બેટા, ખીચડો આરોગ્યા વિના કેમ દોડી ગયો? લે, આરોગી લે. આટલું કહેતા જ મંદિરની વેદી ઉપર જાત ઢાળી દીધી. પ્રાણ કૃષ્ણમાં લીન થયા. છડેલા ઘઉંમાંથી અનેક મસાલા અને મેવો પધરાવી સિદ્ધ થતો ખીચડો તે શિયાળાનો આરોગ્યપ્રદ અને પૌષ્ટિક આહાર છે. પ્રભુને ધરાવી તેનો પ્રસાદ સૌને અમૃતમય આસ્વાદ કરાવે છે. સાથે પુષ્ટિ સેવામાં સૌભાગ્ય સૂંઠ પણ ધરાવાય છે. કર્માબાઈ જે શ્રી યશોદાજીના અવતાર હતા, તેમની પરંપરાથી આજે પણ ધનુર્માસમાં વૈષ્ણવો ખીચડાભોગ ધરાવે છે. શ્રી પુનિત મહારાજે એક ભજનમાં લખ્યું છે કે કર્માબાઈનો ખીચડો વિદુરની ખાધી ભાજી, શબરીબાઈના બોરમાં રામ થયા બહુરાજી, એ સુદામાના તાંદુલ રે હજીએ બેઠો ચાવે છે.